હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આપણે કાલે હાંજી ફોન લઈ આવ્યા વિવોનો, આગળ તમને દેખાડી. અટાણે આપણે ઘોડી હાટું ગદબ વાઢેલી, થોડીક થોડીક તો વાઢેલી હતી. તો જોજો ફોનનો કેમેરો કેવો આવ્યો, કોમેન્ટ કરજો. ફોન સારો આવ્યો કે વિડીયો સારો આવે ને તો આવતો. તો હાલો ગદબ વાઢેલી થોડીક. ગદબમાં હે ને પાણી આગળ આવ્યું ત્યાં વાટવી થોડી કલબી લાગે, ઉપડતી જાય. વઢી બહુ હતી, ધરે ગઈ, વાટવી અલબી લાગે. આપણે સાંજના 100 વાગ્યા, પાણી કરી લીધી ઘોડીની ગાયની. હવે શેરાને આપણે આ બાંધ્યો, થોડો થોડો અલગ કરીએ ઘોડીથી. એ ઘોડી મામાના મૂકી આવી, મામાની હેતી આ બાંધ્યો ઘડીક વાર, પાછો વાર પાસે બાંધે હાંજી હુવા ટાણે. બહુ તોફાનને ઓછા કરી નાખે. પાણી કરે ના બાંધી દીધો. બીજી આપણી ભીહું ના બાંધી બધે પૂરી ખડેલી આપણી પછી કલ્યાણ આપણી ખડેલી. આણું તો નામ મણી નહીં આવડે, કંઈ રાખ્યું નથી. મોટી ખડેલી જેમ કે ઓલી ભી આપણે બધાને આ બાંધીએ, 3-4 દી થયા. તો હાલો એને મકાઈ નાખી દઈએ. આ ખેતરમાં સારું રહીએ અટાણે, હવાઈ આવે આ અને પોસાણ વાતા પાણામાં આપણી પાણા પાથરે લે નાથી આ સારું.
ઘોડી રેડિયું નાખે, હાવેર નાખે, તો એની ગદપ નાખી દઈએ, આની મકાઈ નાખી દઈએ. કમ્પ્લીટ કરેલી બધું કામકાજ. આપણે નાખ્યું, બધા ઢોરને મકાઈ નાખી દીધી. આ એક ભૂરીને વાઢ્યું ખોળ નાખ્યું, બાકી બધાને મકાઈ નાખી. ઓલી ગમ દેખાડા ઓર ગાયની વાઢિયું ખોળ નાખ્યું, ગદબ નાખી થોડીક વાસળીની, થોડુંક વાઢિયું ખોળ નાખ્યું મિક્સમાં. ઘોડીની ગદબ નાખી, ફણેરાન મારે. વસેરાની ગદબ નાખી ખાય. ઓય. મારો ભાઈ આવ્યો વસેરા પાસે, કપડે રાખ ઓલી ગમે.
વિડીયો મોકલી.
હાથ ફેરવી દે. આપણી જે કાલે હજી ફોન લેવા છે, આ વિવો T3 છે. વિવોમાં ત્રણ કેમેરા પાછળ છે, એક કેમેરો આગળ છે, આગળ ફિંગર. આવો હે કલરમાં વિવોનો ફોન હે, વિવો કંપનીનો. આ રીતના કેમેરો હે, બહુ સારો હે કેમેરો. આ તો જૂના ફોનમાંથી ઉતારા, નવો ફોન દેખાડા એવા હાટુ. હાલો, આગલા વિડીયો મળીએ આપણે.